સાથે ઉપસ્થિત થયા છે કે થોરાળા માધ્યમિક શાળામાંથી પોતે પધારેલા છે. ખરેડા આજે વિજ્ઞાન મેળાની અંદર સરસ મજાની કૃતિ લઈને આવેલા છે કે હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન આજુબાજુની અંદર રહેલા જે આપણા ખેતી છે, જેનું ખેતીમાંથી કારખાના તરફ ડિવાઈડ થઈ અને કારખાનાઓની અંદર સતત ને સતત 24 કલાક જે ઝેરી વાયુ જ્યારે ફેંકવામાં આવતો હોય, પરંતુ આ વાયુને શુદ્ધ કરવા માટેની કૃતિ અહીંયા રજૂ કરવામાં આવેલી છે કે કાર્બન મોનોક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ જેવી જે વાયુઓ છોડવામાં આવેલા છે, જે શ્વસન માટે ઉપયોગી નથી. ખરેખર અર્થમાં જ્યારે આપણે બીમાર પડતા હોઈએ છીએ ત્યારે આ વિદ્યાર્થીઓએ સરસ મજાની કૃતિ અહીંયા બનાવેલી છે. શું છે એમની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. નમસ્કાર.
નમસ્કાર. અમે શ્રી થોરાળા હાઈસ્કૂલ થોરાળામાંથી આવેલા છીએ. અમારો વિભાગ છે વિભાગ 5B, પ્રદૂષણ ઘટાડવું. આ કૃતિનું નામ છે પ્રદૂષણ ઘટાડવું અને આ મારો મિત્ર છે રગિયાદેવ મનોજભાઈ અને મારું નામ છે અંબાણી અનુ રાજેશભાઈ. આ પદ્ધતિ અહીંયા લખી છે અને હું તમને સમજાવું કે આ છે ફેક્ટરી અને ફેક્ટરીની છે આ ચીમની. મોરબીમાં ઘણા બધા પ્લાન્ટો છે, ઇન્ડસ્ટ્રીઝ છે, જેમ કે દૂષિત હવા, ક્વાસ ઇન્ડસ્ટ્રીઝ, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ જેવી ઇન્ડસ્ટ્રીઝ છે, જેમાંથી દૂષિત હવા દિન પ્રતિદિન વધતી જ જાય છે. અને તેને ઘટાડવા માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે. અને આ પ્રોજેક્ટમાં સૌ પ્રથમ તો જે દૂષિત વાયુ નીકળે છે ઇન્ડસ્ટ્રીઝમાંથી, જેમ કે carbon dioxide, carbon monoxide, hydrogen, nitrogen, oxygen જેવા વાયુઓ નીકળે છે. આપણું શ્વસન વાયુ ઓક્સિજન છે અને જો કાર્બન, હાઇડ્રોજન, કાર્બન, નાઇટ્રોજન અને કાર્બન હાઇડ્રોજન જેવા વાયુઓ વધશે તો આપણા શરીરને અને આપણા શ્વસન વાયુને હાનિ થશે. જેમ કાર્બન ડાયોક્સાઇડ ને કાર્બન મોનોક્સાઇડ વધશે તેમ ઓક્સિજનનું પ્રમાણ ઘટશે.
ઘટશે.
અને તેના માટે અમે આ કર્યું છે. સૌ પ્રથમ તો આ છે કારખાનું, ફેક્ટરી. ફેક્ટરીની આ છે ચીમની. ચીમનીમાંથી જે વાયુ પસાર થાય તેને ખેંચવા માટે અહીંયા એક મોટર છે. તે મોટર તે વાયુને ખેંચે છે. અને અહીંયા રૂના સ્તર છે. આ રૂનું સ્તર એક આ, એક આ ને આ પાઇપમાં રૂ છે, જેથી રૂમાંથી જે વાયુ પસાર થાય ને તે વાયુ પસાર થવાથી એમાં કાર્બન રહી જાય. કાર્બન રીએ, તે કાર્બન રીએ એટલે અહીંયાથી શુદ્ધ હવા નીકળે, દૂષિત હવાની શુદ્ધ હવા થાય. અને ટોપિક બે કે એને જે વાયુમાં જ્યાં રૂ છે એમાં કાર્બન રીએ એટલે તે કાર્બનનો આપણે એને કાર્બન તો વેસ્ટ જ છે, એટલે તેનો ઉપયોગ આપણે ગમે તે લખવામાં શાહીમાં થાય અને પ્રિન્ટરમાં શાહી તરીકે વર્તે તેમ ઉપયોગમાં આવે. બસ.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.